બજારમાં વેચાતી 400, 450 કે 500 રૂપિયાની કુર્તી પેર ફૂલ કલર રેન્જ સાથે, દરેક સાઇઝ અવેલેબલ. હવે ફાયદાના ભાવમાં મૂકી રહ્યા છે. પેલા આઈટમ જોઈ લ્યો. બતાવો ભાર્ગવભાઈ ને વસીમભાઈ. ફ્રેશ માલ, ન્યૂ સ્ટોક, નવી પેટર્ન અને ખૂબ જ સારું ફેબ્રિક હો. કોઈ લોટ શોટની આઈટમ નથી. આ ફ્રેશ માલ છે. ડેઈલી માલ આવે છે અને વેચાય છે. અત્યાર સુધી 500 રૂપિયામાં વેચતા હતા. આ વિડીયો તમારા મોબાઈલમાં લઈને આવો. ઓનલી ફોર 200 રૂપિયામાં આપવામાં આવશે. વસીમભાઈ, કેટલામાં?
ખાલી 200 રૂપિયામાં.
ખાલી 200 રૂપિયામાં.
ખાલી 200 રૂપિયામાં.
આ બધી આઈટમ?
બધી આઈટમો.
ખાલી 200 રૂપિયામાં. આ વિડીયો તમારા મોબાઈલમાં લઈને આવો. આ વિડીયો તમારા સગા સંબંધીઓને જરૂર શેર કરજો, બીજા પણ લાભ લઈ શકે. વહેલો તે પહેલો સ્ટોક હશે ત્યાં સુધી. બીજો સ્ટોક પણ આવશે, પણ વિડીયો લાવવો જરૂરી છે. પધારો Collegian Mall, Gondal. ધન્યવાદ, આભાર.